મમ્મી, ક્યાં ગયા મમ્મી?
હા વહુ બેટા, આ રહી.
મમ્મી, જો તમારા છોકરાએ મને આઈફોન લઈ આપ્યો.
હો બેટા, આ મોબાઈલ તો બહુ મોંઘો આવે છે, આટલા પૈસા તું લાવી ક્યાંથી?
મમ્મી, આ મોબાઈલના બધા પૈસા થોડા આપ્યા છે. આ મોબાઈલ તો છે ને હપ્તાથી લાયા છે. આમણે મને છે ને હપ્તેથી લઈ આપ્યો છે. અત્યારે તો બધા જ મોબાઈલ છે ને હપ્તાથી મળી જ જાય છે.
સારું વહુ બેટા, લે. જોવું વહુ બેટા, મારી એક વાત ધ્યાનમાં રાખ, જે વસ્તુની જરૂર ના હોય એ વસ્તુ ખરીદવી નહીં.
હા મમ્મી, મને ખબર છે.
વહુ, આ શાની ચાવી છે?
મમ્મી, આમને છે ને ફોર વ્હીલર લીધી.
સારી વાત છે બેટા, હું બહુ ખુશ થઈ. વહુ બેટા, ઘરમાં પૈસાની તો બહુ તકલીફ છે, તો ગાડી લાવવાની શું જરૂર હતી? ગાડી લાવવા માટે ચોકથી પૈસા તો લીધા હશે ને?
મમ્મી, તમે ખોટી ચિંતા કરો છો. હવે તો ગાડી લાવી છે ને બહુ જ સહેલી છે, હપ્તાથી ગાડી મળી જાય છે. દર મહિને આમના પગારમાંથી હપ્તો કપાતો રહેશે એટલે એમને ગાડી લઈ લીધી.
સારું બેટા, પણ બિનજરૂરી ખર્ચો ના કરો તો સારું.
હા મમ્મી, ખબર છે. અરે, એ લોકો તમને નોકરીથી કેવી રીતે કાઢી શકે? હવે આપણે ગાડી અને બીજી બધી વસ્તુના હપ્તા ક્યાંથી ભરશું? સારું, કઈ વાંધો નહીં, ચલો તમે ઘરે આવો.
શું થયું બેટા?
અરે શું કહું મમ્મી તમને, આમનો ફોન આવ્યો તો તો એમને કીધું કે એમને નોકરીમાંથી કાઢી મૂક્યા.
ખરેખર નોકરી છૂટી ગઈ ને?
હા મમ્મી, હું એ જ ચિંતામાં છું. હું એ વિચારું છું કે આટલી બધી વસ્તુ હપ્તા ઉપર લીધી છે તો હવે હપ્તા ક્યાંથી ભરશું?
બેટા, હું કહેતી હતી ને કે ખોટા ખર્ચા ના કરશો.
મમ્મી, આપણો સમય સારો ચાલતો હતો એટલે મને એમ બધું સારું જ થશે ને.
બેટા, સમય ક્યારેય એક સરખો રહેતો નથી.
સાચી વાત છે મમ્મી, સમય ક્યારેય સ્થિર રહેતો નથી. અમે ખોટા બિનજરૂરી ખર્ચા કરી દીધા. મોજ શોખ માટે અને એકબીજાને દેખાડો કરવા માટે ક્યારેય એ સામાનની ખરીદી ના કરો કે પાછળથી તમારે એ સામાનથી દૂર થવું પડે.
એકબીજાની દેખાદેખીમાં આપણે બિનજરૂરી વસ્તુ ખરીદી લઈએ છીએ અને પછી પાછળ જતા આપણને પસ્તાવો થાય છે.
માટે એકબીજાની દેખાદેખીમાં ના આવીએ અને બિનજરૂરી ખોટા ખર્ચા ના કરીએ. જય શ્રી કૃષ્ણ.